વ્લોગ ઉતારવાની અટાણે જ મજા આવે કાં છેલ્લે છેલ્લે. પછી એને હામટા માણા હોય ત્યારે તો નો કથનો મેળ આવે. સીતારામ.
સીતારામ ઉતાર લે મારો દીકરો ઉતાર. ઇન્સ્ટાગ્રામમાં મૂકે.
ઇન્સ્ટાગ્રામમાં
મેલ મેલ જે ઓલા વારણાના મૂકે ને.
હા રે ઠીકો ઠીક.
તારા
રામ રામ દઈરન કી દઈરો બધા મજામાં? એમ એકદમ મજામાં છે અને અમે ભાઈ ગયા જુનાગઢ વિવાહ કરવા. હું મારા બાપો ને દેવો ને હતકમાન વાલીમાન. હાલો ને વાલીમાં ઝટ કરો ને.
તાર બાપાને ચા પીવો ને.
ઠીક એવું છે કઈ ને આજ તો હું હાવ મરે ગો રહી હતી. સાડા ત્રણ વાગે દેવા હું નાવા ગોતા છું. અરે પણ કીપાહિયાની ખંજવાળ આવે ખંજવાળ આવે કાળો કોપ છે. સાડા ત્રણ વાગે નાયો રાતી ટાઢે પાણી ઈવે એવી ટાઈટ હતી પણ હાવ હગીન થાય એવી ખંજવાળ આવતી હતી.
દવા લે લે કાકી.
પણ આ કીપાહિયાની બાપા
આ તો કીપા ની ઓલી આવડી પીવી
એ છે ને આ એક કીપાહિયાની ગોળ છે તો લાવો ને એક ગોરી પીએલા. હા એક ગોરી પીએ લઈએ તો ખંજવાળ ન આવે. નહીં હોય લગભગ બાપા. ઓહો જુનાગઢમાં ટ્રાફિક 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 કાળો કોપ હે આણી તો અડે ગઈ. રામ રામ દૈરન કી દૈરો બધો મજામાં? અમે એકદમ મજામાં છે. ને ઘઉંમાં તો અટાણે દસ વાગ્યા સુધી તો ગયા તું ને ઝાકર આવે ને ના ડેલો દેતા કાં ભાઈ માણસની થતું હોય એ ખબર નથી પડતી મણી. ઝારની તાર એ જોઈએ એ ડેલો ખુલ્લો મૂકે ને વિયા જાય. આપણે આપણા પાકડાને લીલાડો નાખતા ન હોય, ઓઈઠું નાખતા હોય ને ઓલો વાસડો આવે ને ખડ ખાઈ જાય કૂણું કૂણું. પછી એણે બિચારાને પેટ છે એટલે આપણાથી બહુ વીણી કોઈ ઘૂસતા હોય નહીં, એના કરતાં આપણે આપણી સુવિધા રખાય. ને એ પડા પડા ફોડો ખૂંટિયા ગુટિયો ને આપણા ઢોર જોવે વાટ પાણીની તારી ક્યાં થયા અહીંયા છે ને હું ઘરવાળું પાણી પીવરાવલા ને પછી આપણે ભીહું પાણી કરીએ. ને આ ભી હાટો થઈને કોમેન્ટ ઘણી છે એવી પછી આપણે પાણી કરેલી એ પછી રિપ્લાય આપીએ અને અટાણે તો અહીં આપે દે ને. એક ભાઈની કોમેન્ટ હતી કે પાડો છે એ બીજદાનનો છે કે પાડે ફેરવેલી છે? ભાઈ પાડે ફેરવી હતી. પહેલાં મેં બીજદાન કર્યું ને ગાભ ન રાખ્યો. મેં તે તો મારા પાસે કન્ટેનર ને હતું એટલે મેં પહેલાં બીજદાન કર્યું ગાભ ન રાખ્યું. પછી બે ત્રણ ફેરે ઉઠલા કર્યા. પછી તે તો મારા પાસે કન્ટેનર ને હતું દવા, પછી મેં હે ને દવા મૂકી દીધી દવા મૂકી દીધી ને પછી એક ફેરે હીટમાં આવી પછી જવા દીધી ને વરે પાછી પાડે ફેરવી હતી ને તે આજે ફેરે માને ગઈ હતી. પછી એક છે ને ગાયના રેસ ઇન્જેક્શન આપણે છે ને નસમાં મારવાનું આવે ને એ છે ને ગાયના રેસ ઇન્જેક્શન મેં માર્યું હતું, આણી માર્યું હતું, પછી ભગરીની માર્યું હતું, હા બે ની માર્યું હતું ગાયના રેસ. ગાયના રેસ ઇન્જેક્શન છે ને એનું કામ બહુ સારું છે. કઈ બાજુ જાઉં બાપા? સીલ. એક ભાઈની કોમેન્ટ એવી હતી કે અવાર થઈ કે તમારી બચ્ચી ભીહોની પાડા આવ્યા હતી કે પાડાવાળી જ માગ છે કાં, એટલે અમારે વધારે પડતી તો પાડાવાળી જ માગ છે. આજ બે વર્ષ થયા જ ભીહુન પાડી આવતી, નકર લગભગ બધી ભીહુન પાડા જ આવતા. લે લે સર શું કામ કે હે ને ઝરમાં એ કે ખાહડું બાંધી દેવાય તે વજનથી ઝર પડે જાય ને ઝર છે ને ઊભા ઊભા જ પડવા દેવાય, બેહવા ન દેવાય. ઊભા ઊભા ભાઈ કોઈ દી આખી ઝર ન પડે. જેટલી ભી બેહે, જેટલો નિરાજથી બેહે, જેટલો રેક્સ રેસ કરે કામ કહેવાય, આરામ કરે ને જેટલો ઉગાર વારતી જાય ને ઝર પડે ને એવી ઝર એકદમ કોઠો સાફ ન થાય. ઊભા ઊભા ઝર એટલી ન પડે. ને ખાહડા બાંધીને અમે બધું કાંઈ કરી લીધી, એટલે આની તો નથી કરી, પણ પેલા ડોહ્યું બાંધતા કે ખાહડું બાંધો ઝર પડે. ઝર કોઈ બાપા એ ન પડે. ઝર તો એના માઇન્ડ, એને ઝર પડવાનું છે ને એના મગજની અંદર જ સર્ક્યુલેશન હોય બધી. કાં કે ઝર પડવી તો એ કાંથી એના માઇન્ડમાંથી જ મુકાતી હોય. આપણે કે આપણે દવા બેસીએ ને ભીં પ્રાહવો મૂકે એવી રીતથી જ ઝર પડે. ઝરને આપણે કંઈ પાડે ન પડે, પછી પાડે પડે એમાં કંઈ મજા ન આવે, એ રેજાય જ ઝર, આખી ઝર ન પડે. એટલે ખાહડું બાંધવું ને એ પછી અમે કંઈ કાશ કરી ન. હા સાતા પીવો જોઈએ ને ગાઈઝ. આ પાડીમાં કંઈ વધારો દેખાય કે કામ આપણી એમની ગાઈઝ? આ પાડીમાં કંઈ વધારો દેખાય આપણે ઓલું ભડકું બનાવ્યા પછી? પોતાની અંદર સ્ફૂર્તિ એટલી આવી, લોહી તો સડ્યું હોય કે ન સડ્યું હોય, પછી દોની ભડક્યું ખાય ને તે દોની આવી ફૂર્તિ આવી, આવી ફૂર્તિ આવી કે આણા હાંભી બાંધવા જાય. એવો વિચાર કરી લો, આણા હાંભી બાંધવા જતો હોય એટલે ભડક્યું પણ કંઈક પણ ગણ કર્યું જોઈએ આણી. હર્ષદ, આ પાડીઓને આ ખડ પાસે ન આવવા દેતો હો, હું સા પી આવવા હો. હર્ષદભાઈ તમારે ભણવા નથી જવાનું તો પછી એવું કાર
જવાનું. ઓલા હવે તો લાગી.
વડિયા ડેડા નીકળે ગયા તને ખબર છે? હે તો આને મૂકતો જા. ને એક ભાઈની કોમેન્ટ હતી, તમારો ફોન કયો છે? મારે ફોન હે યાર હમણાં નવો લીધો, ઓપ્પો રેનો એટ પ્રો ઈ ફોન છે. રિઝલ્ટ કેમુક છે ભાઈ? સારું છે કેમેરાનું? સારું છે
એક બે ત્રણ ચાર ચાર
કામ
કેમેરા.
લહણમાં તો આજે નથી વાંધો, પાણી ખમે છે. આ ડુંગળી નહોતી, એ ડુંગળી કદાચ હાવ પાણી વધે ગયું ને બગડવા માંડી હતી. અડધા પછી ઉપાડે લીધી, ધાણા વાઢે લીધા, મેથી, પછી રતારું ગજબ થઈ ગયા, પણ કાં કોઈ વધે પડે એટલી. એ છે ને આપણે ડુંગળી ભરે લઈએ, ડુંગળી ભરે ને માંડવિયા પાસે નાખી દઈએ ને તો સુકાઈ જાય, તો ખાવા થાય. માલ થયો આખો તરી ગયો ને કુંડીમાં પાણી નથી. તે લાઇટ આવે તો થાય ને, મોકે આગળ જ લાઇટ ગઈ. ઘડીક વાર સારું એટલે આગળ લાઇટ આવે એટલે પીએ લઈએ. હમ રામ રામ દાયરા કી દાયરા, બધા મજામાં? એમ એકદમ મજામાં છે. અને અમે ભાઈ ગયા જુનાગઢ વિવાહ કરવા. હું, મારા બાપો ને દેવો ને હતકમાન વાલીમાન. હાલો વાલીમાં હટ કરો ને
લે તાર બાપાને ચા પીવો ને
ઠીક એવું છે કઈ ને. આજ તો હું હાવ મરે ગો રહી હતી. સાડા ત્રણ વાગે દેવા હું નાવા ગોતા છું. અરે પણ કીપાહિયાની ખંજવાળ આવે, ખંજવાળ આવે, કાળો કોપ છે. સાડા ત્રણ વાગે નાયો રાતી ટાઢે પાણી ઈવે એવી ટાઈટ હતી, પણ હાવ હગીન થાય એવી ખંજવાળ આવતી હતી.
દવા લે લે કાક.
પણ આ કીપાહિયાની બાપા
આ તો કીપા હે ની.
એ છે ને, આ એક કીપાહિયાની ગોળ છે તો લાવો ને એક ગોરી પીએલા.
હવે પીવી.
હા, એક ગોરી પીએ લઈએ તો ખંજવાળ ન આવે. નહીં હોય બાપા. ગાય તમે પૂગે ગયા જુનાગઢ ને તો પાર્કિંગમાં મૂકી દીધી ગાડી. હા, બ્લોગ તો બનાવવો પડે ને, એવડી વંડી ને આવો બ્લોગ બનાવવો તો પડે. થઈ જાય તો ન બનાવ્યો, બનાવવાની જરૂરી ના થતા. આવા ન ખવાય. ઓહો, જુનાગઢમાં ટ્રાફિક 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 ટ્રાફિક, કારો કોપ હે. આણી તો અડે ગઈ. હા, વિવાહ કરીને નીકળે ગયા કે જાવું પા?
જાય ઘેર પૂરા કરે લીધા ભાઈ.
હા, બસ કરતા તડીકો તા.
અરે જાતા
હવે તો પાંચમા મહિનામાં વિવાહ બાકી છે, હવે તો આ બીજો મહિનો ચાલે તો
કેમ વિવાહ કરવા જાવું મને આપણા સિવાય તો રહી ન મહિનામાં તો કોઈ રે.
નો રે હગે. પા
હા.
આજે આ તો શિવરાત્રી આવે ને,
આ હેરમાં વિવાહ કરવાની મજા ન આવે બાપા. આવે મજા આપણે ગામના કી હા મજા આવે. એ પવન છૂટ,
આજે તો શિવરાત્રી આવે તો વાંધો ને.
બાઘુ કઈ બના બાઘુ માં કેવી મજા આવે.
ખાવું પીવું બાઘું ના તા મરે રહીએ.
મોટા માણસો હતા મારે.
હા હા, કામ વાલી માં અટાણે ગિરનાર ચડવું ઓયમાં આવવાનું ચડાય ગિરનાર કામ પા તડકો તા જો
ઉતે સડે જાઓ. ભલે નહીં તડકો હોય, જો જોઈ જાતા બાપો દેખાય.
દાતાર બાપા દેખાય, પણ દાતાર બાપા પાસે પૂગીએ નતો.
બાપો દાતર બાપો કેડે તો નહીં લઈ આપણે.
દાત
મારે તો તેરે ઉતે જાય.
દાતાર બાપા કાંક ઉપીર તેડે લઈ આવવાના જઈએ તો
કઈ ન તેરે જાય.
ક્યારે આમાં આવે વાલીમાં
અટાણે શિયાળો છે ને, આ શિવરાત્રી આવે.
શિવરાત્રી આવે.
શિવરાત્રી આ જો આમ આગળ માણસ સંભાળે છે. ભોળનાથ જાય છે.
વ્લોગ ઉતારવાની અટાણે જ મજા આવે કાં છેલ્લે છેલ્લે. પછી એને હામટા માણા હોય ત્યારે તાર નો કથનો મેળ આવે. કેશવાલા પરિવાર રાજુ આવ્યા તાર તો કઈ વ્લોગ ઉતારવાની મજા ન આવે. તે અટાણે હું તો ઉતારા ધર્મે એ ઈ વિડીયો તો આપણો એવો હાલ્યો કે કઈ ઘટે નહીં.
પરિવાર બેઠો ઉતાર.
સીતારામ
સીતારામ ઉતાર લે મારો દીકરો ઉતાર.
ઇન્સ્ટાગ્રામમાં હું
મેલ મેલ જે પેલા વારણાના મૂકે ને.
હા રે ઠીકો ઠીક.
ઓન થાય તો
હે આ ચાલુ છે કામ છે બનશે
આઈસ્ક્રીમ
ખાધા પછી ખાવાની, ખાધા પહેલા? ખાધા પછી હોય તમારે બધું યાર.
લે લેતા બે ત્રણ
ખાધા પહેલા.
બે ત્રણ લે લે ત્રણ. બાપા તમારે ખાવી લવ ને મજા આવી. એ કેશું તું તો કાં દેખાતો નથી કઈ.
આવું.
શીખીએ તો આવડે તો જાય, પણ શીખવી ને
લોહી પીએ જાય કે બધાય.
ભીહું નું કોણ કરે? બસ ભીહું દુખી તો જાય ન મેળાવે, માણસ દુખી થાય તો હાલે.
ધીરે ધીરે.
હા બો હા ગેલ દે.
ધીરે ધીરે.
મારા ભાઈ તો આવે.
એમાં કાં હું તારે કાઢેલા મોય એની મોટરસાયકલ વાળા ઓલી
નો નીકળે એમાં થાર હતી, એને થાર હતી ભાઈ.
બે હોય હકવે પાય હો ગાડી.
એ દ્વારકા વાળા.
ભાઈ એ બંધ કરતો હાલ.
બસ.
જાજો ઉતારી નાખ્યો એ એટલો ઘણો. દેવા અંદર જવા દેવી.
આ ભલે પડી હોય.
હે તો હાલો ખોલો. આજ તો વેત આવી ગયો આપણો.
આ તો વિડીયો ઉતરે જાય.
વિડીયો ઉતાર્યો ને ગાડી હે આપણી કોઈ નથી થતું, આપણી હાકી ને આપણી ત્રણેય મા દીકરાને ભેહુનું કરી અને જ્યાં જવું હોય ના વયો જવાનું થાય.
વિયો જાવ વિયો જાવ કાયમ પડવા.
ગાઈસ મને ગાડી નહોતી હાંકતા આવડતી ત્યાં, મને કે તારે જ હાંકવાની છે. હું કે તો આજ હું હાકા. માં કા મારી માં
તમે આ કઈ
હો આ છે ને હું ભીહું મારી માની હુપેન ગોતો. માં આજ તારે ભીહું કરવાનું છે. આજ મારી માની પૂછા જાય મારી માઈ આજ કાં માં કર્યું?
માં
માં આજ તે કાં ભીહું નામાં કર્યું?
કોઈ માં નથી કે હું પોતરા છે ને બાંધ્યું ને એવું બધું કર્યું.
માં પંખા ચાલુ ન કર્યા?
આ કાં ગરમી થાય ચાલે છે?
અయ్યો માં ગરમી તો થાય ને.
કોતરા ગેસરા ને આ પાડી મને કવરાવે કવરાવે કરો આડી હળે ગઈ.
કઈ પેડી? ઓહો માદણા ખડું શું નાખે નાખે થાકી હે ને.
હા, કામ કઈ ન ફરે નાખવા આવી રૂપાલી ન ખાય એટલે એટલે
માં અહીં નો રખાય, અહીં રાખ. અહીં જો અહીં હાથ સીધો રાખે પોદરો ખેંચ એટલે ન થાય કઈ. ઉસો અહીં અહીં હા હા જો અહીં ખેંચ, અહીં રાખે ને ખેંચ પોદરો. હલો હું છે ને પંખા તો ચાલુ કરી દે. અલે
મારે કીધે તો ભનું cut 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 થવા માંડે.
તો તાર તાર છે ને પાવર રાખવાનો.
કલાક થઈ હશે તો હું લાંબી થઈ તા એટલે પાછા કરેલી.
ખાતર જ થાય ને, તને નથી ખબર?
હે,
ખાતર થાય.
કલાક થઈ હશે તા. કાં જતા ના માણા કેટલે બધા માણા લાટી હે.
હે
હે.
ઉભી રહો.